પર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
હારું ઉતારજો.
આવો આવો મારી ગોપી મનોરના માઢની દેવી આવો.
ચહેરા ફોટો લે, ભુવાજી ફોટો લે.
મારી મોનિયા ઘડિયાળી વિહેજ મારી દોહરિયા વડની દેવી આવો. બોલો બોલો મારે વરની વિહેજ બોલો. વાહ બાબુ.
ઓળે નો.
વાહ.
ભલે ગોગા ભલે. ખમા તને.
એવું
ને ચાલણ ઘોડી ચાલશે ઘોડી કા. ઘોડીના પગે ઘૂઘર નાકે મેદી મેલાવો.
એ ભાઈ
હાથ.
બાપો બાપો.
ચા પીધો?
બડી.
જા ભાઈ, 500 જોડી જતો જા. જા બેહી જા.
વગાડો ભાઈ, ઉડો.
એક દીવાની, એક દીવાની દિવેટે બહુચર કરતી મારકા, કરતી મારકા. એ રુદિયામાં રાખો બહુચર જપુતા રજા. એક દીવાની, એક દીવાની દિવેટે બહુચર કરતી મારકા, કરતી મારકા. એ રુદિયામાં રાખો બહુચર જપુ તારા જા.
બાપો બાપો.
સારો લેજો વિડીયો.
આ કંદડી મારી બુની આવ્યું છે, બેઠું છે.
આમાં
તમારો ઉજાગરો જરૂર રતી રતી આવશે બારી.
વાહ લાલા ભગતની.
એવું ભગતની વિહેત બોલું છું ભગત.
હો ગોગા ઘોડે ચડીને ગોગા આજ તારો દાડો છે.
આજ વેળા કાઢીને તું આ બહુચર દાડો છે.
એ મારા ડુંગળી પુરાના, એ મારા ડુંગળી પુરાના મુખે ના ભગવાન, આજ તારો દાડો છે.
એ મારી ઠાકોરની વાજણ આજ તારો દાડો છે માં.
બાપુ બાપુ, વાહ સાઉન્ડ.
એ જભા વાળો વાળો, આ ધણી ફૂલ આલ્યા હર્ષિત.
ચહેરો ધૂણે લે.
એ ફૂલનું તમારું આ બહુચર તમારી જરૂર આ ડુંગળીના તો પેલી ઝોપલા હતા, તોરણ બાંધ્યું છે માતાજી, તોરણ બાંધ્યું છે મોતી રબારીઓ તો જરૂર આ ફૂલાનું તમને આલી છે. એવું પરબતભાઈ હું વિહેત ગોગો બોલું છું. શંભુભાઈ ભાઈ, જે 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 તમારા.
એ વગાડવા એના બાપનો હોય.
તમારા ધંધામાં, તમારી નોકરીમાં, ખેતીમાં, તમારી રોમુમાં
ચાલે કે કોઈ નડું કી
કે ધોળી નાસી બોલશો, હું વિહેત મેલડી બોલું છું ભાઈ.
વિડીયો પૂરો થાય છે બતાવી વાત.
એ ગુલાબના ફૂલમાં માં ધૂણવાને આયો. એ ગુલાબના ફૂલમાં દેવી ધૂણવાને આયો. એ પાટણ શહેરના ડીજે મંગાયા, ગોમે રે ગોમથી ભુવા તેડાયા. એ ગુલાબના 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 ફૂલમાં બહુચર ધૂણવાને આયો.
બાપુ બાપુ વાહ સાઉન્ડ.
ખમા.
એ ભાઈ પંચવાળો, ચેબાવાળાના મજા, પૈયાના મજા ભાઈ. એ આજ તમારા ઢોલ વાજી ગયા છે. એવા ને એવા માતા આવું ને આવું રાખશે ફૂલ. આ બારી મહિને હવાયું લઈને વળશે એટલે દાડો તમે દાડો હવાયું લઈને આવશો એવું મારું વિહેત મેળવીનું સર બાર્યું કેવું દહો મજા મજા ને મજા.
એ લાકડી.
બાપુ બાપુ,
આય આય આય.
જય બિહાર.
વાહ સાઉન્ડ.
એ સભાવાળો, મારા મુખા
ટીમલી.
આ બહુચરની ચંદડી પાણી સોયડી હું પેટ ભરીને ચેહર આશી આલો શંભુભાઈ. હે મારા મોઘા મેમનો, બહુચરની પાછળ ઉજાગરા કર્યા, ઉજાગરાનું બદલું મારી બહુચર આલશે ભાઈ. હે સભાવાળો કલુભાઈ, મોતીભાઈ, સભાવાળો, ગોમા ગોમાના મેમનો, જે જે દોડે દોડે મારી બહુચરની પથારી આવ્યું છે એનું આયા જાયું લાજ બહુચર રાખશે ભાઈ. આ ફૂલ હોનાના. એ સભાવાળો, મારા મુખા મેમનો, તમારા ફૂલે મજા, તમારા મોઢવે મજા. મોતી પાવળિયા, મારા મુખા મેમનો, આ બહુચરની સોયડી આનંદ આનંદ બોલો છું.
હે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ તાર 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 મારે બેટી રે તાર, વાળ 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 મારે વેળા રે વાળ.
તું નહીં આવે તો બીજું કોણ આવશે?
એ તમે નહીં આવો તો બીજું કોણ આવશે?
તું નહીં તારે તો બીજું કોણ તારશે?
એ તું નહીં વાળે તો બીજું કોણ વાળશે?
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ પાવળિયા મારા મુખા મેમનો, એ બહુચર શીરી છે, ના દીવાના રોમ શીર્યા છે. એ ઠાકોરો મજા કરું.
આ કોડીય મધીવા બળે, કુલડી મવાયા ઝવેરા.
એ કોલડી મવાયા જવેરા, કોડિયા મધી વાજડે.
એ
કોડિયા મધી વાજડે.
આ મારું 500 પાટણ. હા.